વૈદિક છાત્રો દ્વારા પુરસ્કારની પ્રાપ્તિ કરવામાં આવી છે વાઘોડિયા ખાતે આવેલ કાબરા ફાઉન્ડેશન દ્વારા સંચાલિત શ્રી સ્વામી ગોવિંદ દેવગીરી વેદ સંસ્કૃત મહાવિદ્યાલયના અભ્યાસ કરતા નવ જેટલા વૈદિક છાત્રોએ સંસ્કૃત અને ગીતાજીના વિવિધ વિષય પર મહાકાલનગરી ઉજ્જૈન ખાતે યોજાયેલા આંતરરાષ્ટ્રીય ગીતા મહોત્સવમાં ભાગ લીધો હતો જેમાં વાઘોડિયાના શ્રી સ્વામી ગોવિંદ દેવગીરી વેદ સંસ્કૃત મહાવિદ્યાલયના છાત્રોએ હિન્દીમાં વ્યાખ્યાયનમાં નિલેશ જોશીએ પ્રથમ નંબર પ્રાપ્ત કર્યો અને અલખ યોગી તૃતીય नंबर प्राप्त करयो संस्कृत व्याकरण માં અલક યોગી એ પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કર્યો संस्कृत નિબંધ લેખન માં પ્રિયાંછુ શર્મા એ દ્વિતીય ક્રમાંક પ્રાપ્ત કરી પોતાની વેદ સંસ્કૃત વિદ્યાલય ની ગૌરવ વધાર્યું હતું વિશ્વ ગીતા પ્રતિષ્ઠાન અંતર્ગત આંતરરાષ્ટ્રીય ગીતા મહોત્સવ ઉજ્જૈન ના મુખ્ય મહેમાન મધ્યપ્રદેશ માં મુખ્યમંત્રી શ્રી ડોક્ટર મોહન યાદવ ઉજ્જૈન કલેક્ટર જી અવંતિકા પીઠાધીશ્વર પરમ પૂજ્ય સ્વામી શ્રી રંગનાથાચાર્ય જી મહારાજ આદરણીય युवराज સ્વામી

ભાષણ હતું અને વિવિધ સ્પર્ધાઓ જેમ કે હિન્દીમાં લેખન સંસ્કૃતમાં લેખન આજે સ્પર્ધાઓ મે ભાગ લીધો તથા અમે એમાં પુરસ્કાર પણ પ્રાપ્ત કર્યા અને આગામીમાં પણ અમે જવા માટે તૈયાર છીએ જય શ્રી કૃષ્ણ આજે શ્રી સ્વામી ગોવિંદ દેવગીરી વેદ સંસ્કૃત મહાવિદ્યાલય વાઘોડિયાના છાત્રોએ ઉજ્જૈનમાં આયોજિત વિશ્વ ગીતા પ્રતિષ્ઠાનમ મહારાજા વિક્રમાદિત શોધપીઠ ઉજ્જૈન અને મધ્યપ્રદેશ શાસનના સંસ્કૃતિ વિભાગ દ્વારા આયોજિત

દ્રષ્ટિ અને અમારા સંરક્ષક શ્રી ત્રિભુવન પ્રસાદ કાબરાએજીએ શુભેચ્છા પાઠવી હતી અને એમના ઉજ્જવલ ભવિષ્યની કામના કરી હતી